દિલ્હી એક પાર્ટી આવી એને તો પત્રકાર મિત્રોને કહ્યું કે લખી લો અમારી સરકાર બને છે એમણે ખૂબ પ્રચાર કર્યો અપ્રચાર કર્યો પણ ગુજરાત માટે ક્યારેય કઈ ના કર્યું એમણે ઘણા ટાર્ગેટ ઉભા કર્યા મને પણ ટાર્ગેટ બનાવવાની કોશિશ કરી પણ મેં એનો જવાબ આપવાનો ટાળ્યું કેમ કે મને ખબર હતી કે મારા વતી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનો જવાબ આપશે અને આભારી છે ગુજરાતના મતદાતા ભાઈ બહેનો એમનો પણ કે એકસો સીટ ઉપર જે આવેલી પાર્ટીના ઉમેદવારોની ડિપોઝિટ ડિપોઝીટ જપ્ત કરી નાખી એને ખો ભૂલી જવાય એ પ્રકારનો પાઠ ગુજરાતના મતદાતા ભાઈ બહેનો અને કાર્યકર્તાઓ એને ભણાવ્યો હતો કેટલાય રાજકીય વિશ્લેષકોએ પણ એવું પણ કહ્યું કે ત્રીજી પાર્ટી આવી એના કારણે આપણને વધારે સીટ મળી મિત્રો આપ નાસીપાસ ના થાઓ 135 સીટ આવી છે કે જે કોંગ્રેસ અને દિલ્હીથી આવેલી પાર્ટી બંનેના મતને આપણે ટોટલ કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને લીડ ઘણી બધી વધારે છે અને જે બાકીની એકવીસ સીટ હતી એમાં પણ આપણા કેટલાક નાની મોટી ભૂલ કરી કરી હશે પણ એ આપણને કોઈ નુકસાન શક્યા નથી હું એટલા માટે કહું છું કે ભવિષ્યમાં પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવાની એમની કોઈ તાકાત નથી માનનીય સી આર પાટીલજીએ આજે આડકતરી રીતે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કર્યો દિલ્હીથી પાર્ટી આવીને અમે એવી રીતે ભૂંડી હાર હરાવીને તમને કદાચ ખબર નહીં હોય ઇતિહાસ વાંચજો ભાજપને બે સીટ લાવવા માટે સત્યાવીસ વર્ષ લાગ્યા હતા અને આમ આદમી પાર્ટી એક વર્ષની અંદર ગુજરાતમાં પાંચ સીટ સાથે એકતાલીસ લાખ મત મળ્યા છે જે અગાઉના મુખ્યમંત્રીઓ પાર્ટીઓ બનાવીને એને પણ નથી મળ્યા આ તમારી જાણ ખાતર તમારું જ્ઞાન વધે એટલા માટે બીજું તમને એટલો બધો અહંકાર આવી ગયો કે તમે વારંવાર એમ કહો છો કે ડિપોઝિટ જપ્ત થઈ ડિપોઝિટ જપ્ત થઈ તમારી ડિપોઝિટો પંજાબમાં કેરેલામાં કેવી રહી છે ને એ આખું ભારત જાણે છે ત્રીજી વાત કે તમને ગુજરાતે એકસો ને છપ્પન સીટ આપી પછી તોડફોડ કરીને એકસો એકસઠ કરી પણ તમે કર્યું શું ગુજરાતમાં તમને એકસો બ્યાસી આપી દે તો તમે કરો છો કરો શું એ જ તોડ એ જ બ્રિજમાં કૌભાંડો એ જ ખેડૂતોને પાયમાલ કરવાનું બેરોજગાર ઉપર લાઠીચાર્જ કરવાની અને જે લોકો નોકરી માંગે એને ધમકીઓ આપવાની અને પોલીસથી એને માર મારવાનો ખોટી એફઆઈઆરઓ કરવાની આજ ધંધો કરો તમે બીજું દીકરીઓ પર બળાત્કારો કરો બળાત્કાર જેના ઉપર થાય એને ફરિયાદ ન લખાય હત્યાઓ થાય આ જ કરશો ને તમે ગુજરાતમાં એકસો બ્યાસી આવે તો એક વાત ત્રીજી મારે આપને કહેવી છે કે એકસો એકસઠ આવ્યા પછી પણ તમે ગુજરાતનો દિલ નથી જીતી શક્યા આમ આદમી પાર્ટી એક સીટ પાછી પેટા ચૂંટણી જીતી અને આખા ગુજરાતના સાત કરોડ નાગરિકો આમ આદમી પાર્ટીની જીતનો જશ્ન મનાવી રહ્યા છે એ શું કામ કારણ કે અમે લોકો માટે લડીએ છીએ અમે હારશું જીતશું એ ખબર નથી એ તો જનતા ઉપર ડિપેન્ડે છે જનતા નક્કી કરશે ગુજરાતની જનતા જે ઈચ્છે કરશે પરંતુ તમારો અહંકાર એક દિવસ ગુજરાતની જનતા નક્કી ભસ્મભિત કરશે તમને